ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને સૌથી મોટા રાહતના સમાચાર મળી રહ્યા છે. વનકર્મીઓને બોલાવી ધમકી આપવાના ગુનામાં ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટ તરફથી શરતી જામીન પર મુક્ત છે. ચૈતર વસાવાને છ મહિના બાદ ડેડિયાપાડા વિધાનસભામાં હાઈકોર્ટ પ્રવેશની મંજૂરી આપી દીધી છે. ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા દેવમોગરા માતાના દર્શન કરીને ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે ઉમેદવારી પત્ર ભરી ઓગણીસ તારીખથી ડેડિયાપાડા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર શરૂ કરશે. અત્યાર સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી હતી, જે હવે કોર્ટે શરતોને અધીન દૂર થઈ છે. અત્યાર સુધી ચૈતર વસાવાના ધર્મપત્નીઓ પ્રચાર કરતા હતા. હવે ચૈતર વસાવા જાતે ડેડિયાપાડા વિધાનસભામાં પ્રચાર કરશે.
ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા સાડા પાંચ મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માંગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું.
લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ અગાઉ જિલ્લામાં પ્રચાર માટે મંજૂરી માંગી હતી, જેને રાજપીપળાની સેશન કોર્ટ ફગાવી દેતા હાઈકોર્ટમાં અરજી હતી, જેમાં હાઈકોર્ટે ચૈતર વસાવાને રાહત આપી હતી. ગુજરાત હાઈકોર્ટ ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ માટે મંજૂરી આપી હતી, જેને લઈને આજરોજ ચૈતર વસાવાએ જંગી રેલી યોજી પંજાબના સીએમ ભગવંત માનની હાજરીમાં ઉમેદવારી નોંધાવતા ભાજપના ઉમેદવાર સાંસદ પ્રભુ વસાવા સામે પ્રહારો કર્યા હતા.
ભરૂચ લોકસભામાં મનસુખ દાદા અને ચૈતર વસાવાની બરાબરીનો જંગ આજે ચાલે છે અને ખૂબ મહેનત, અમારી બધાની મહેનત, લોકોની મહેનત અને લોકોનું સમર્થન, એટલે ભરૂચ લોકસભા અમે પચાસ હજાર લીડથી આ વખતે જીતવાના છે અને મામાને આ વખતે આરામ આપવાના છે.
બાપના ઉમેદવાર પણ દિલીપભાઈ પણ ઝંપલાવવાના છે અને તમારા ગુરુ રહ્યા છે છોટુભાઈ વસાવા ને એમની પાર્ટીમાંથી પણ આવશે.
અમે છોટુભાઈ વસાવા સાહેબને હમણાં જ મળવાના છે, બે એક બે દિવસમાં એમને સમજાવવાના છે અને બાપ પાર્ટીમાંથી ઉમેદવાર નહીં આવે તમામ પ્રયાસો અમે કરવાના છે.
આજે નામાંકન ભરવા જઈ રહ્યા છો, પણ આજે તો રામનવમી છે અને રજા હોય તો?
અમને કલેક્ટર શ્રી દ્વારા આઠ એપ્રિલના રોજ જે પરમિશન આપ્યું હતું એમાં ફોર્મ ભરવા સાથેની પરમિશન આપી હતી. ફરી બાર તારીખે નવું જાહેરનામું આવ્યું છે ત્યારે આજે કલેક્ટર શ્રી ફોર્મ સ્વીકારશે તો અમે આપીશું અને નહીં સ્વીકારે તો આવતીકાલે સવારે અમે સબમિટ કરી દઈશું.
આજે કેટલી જનમેદની તમારી સાથે રહેશે?
આજે અઢીથી ત્રણ લાખ લોકો મારી સાથે રહેશે એવું મને અંદાજ છે.
ભરૂચ ડેડિયાપાડાના વનકર્મીઓને બોલાવી ધમકી આપવાના ગુનામાં ધારાસભ્ય ચૈતર વસાવા હાલ શરતી જામીન પર મુક્ત છે. ડેડિયાપાડા વિધાનસભા બેઠક નર્મદા જિલ્લામાં આવતી હોવાથી ત્યાં પ્રચાર કરવો જરૂરી હોવાથી ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં પ્રવેશ માટેની મંજૂરી કોર્ટ પાસે માંગી હતી. રાજપીપળાની સેશન કોર્ટે તેને ફગાવી દીધી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.